બ્રહ્માકુમારીના મુખ્ય પ્રકાશિકા રાજયોગિની પ્રકાશ મણિદાદીજીના અઢારમાં સ્મૃતિ દિવસ અને બેંક ઓફ બરોડાના એકસો અઢારમાં સ્થાપના દિવસ નિમિત્તે પંચમહાલ જિલ્લાના શહેરાનગરના શિવમ સોસાયટીમાં આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી અને બેંક ઓફ બરોડા શહેરાના સંયુક્ત ઉપક્રમે સ્વૈચ્છિક રક્તદાન શિબિર અને વ્યસન મુક્તિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શેરાનગર તેમજ આસપાસના વિસ્તારના યુવાનો અને યુવતીઓ સહિતના રક્તદાતાઓએ રક્તદાન કરતા પાંત્રીસ યુનિટ જેટલું રક્ત એકત્રિત થયું હતું આ રક્તદાન શિબિર અને વ્યસન મુક્તિ કેમ્પમાં પ્રજાપિતા બ્રહ્માકુમારીના રતનબેન અને જયાબેન તેમજ બેંક ઓફ બરોડાના બ્રાન્ચ મેનેજર ચંદ્રશેખર સહિત સ્ટાફે ઉપસ્થિત રહીને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા સાથે જ તેઓને વ્યસન મુક્તિનો સંદેશો આપી વ્યસન મુક્ત રહેવા અપીલ કરી હતી તો આ રક્તદાન શિબિરમાં રેડક્રોસ સોસાયટીના ડૉક્ટર જાનવી પાઠક અને સ્ટાફ ની સેવા આપી રક્તદાન શિબિરને સફળ બનાવી હતી ઓમ શાંતિ અમે પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દર વર્ષે રક્તદાન કરાવીએ છીએ કરીએ છીએ પોતે પણ અને આજે ભારતમાં રક્તની ખૂબ ખૂબ જરૂરિયાત છે ને એવા સમયે આ વર્ષે અમે બીઓ બી બેંક શહેરા અને બ્રહ્માકુમારી શહેરા સંયુક્ત રીતે આ એક બહુ વિશાળ સેવાનું કાર્ય અમે ઉપાડ્યું છે અને આજની તારીખમાં પણ ઘણા ભાઈ બહેનોએ આવીને પોતાનું રક્તનું દાન કર્યું છે રક્તદાન એ બહુ મહાન મોટામાં મોટી સેવા છે અને અમારા બ્રહ્માકુમારીના ચીફ દાદી પ્રકાશ મણિજીની સ્મૃતિ દિવસમાં અમે આ કાર્ય ફક્ત શહેરા જ નહીં ગુજરાત નહીં પણ આખા વર્લ્ડમાં ઓગસ્ટ મહિનામાં પણ આ ખૂબ મોટી સેવાઓ થશે આજે માઉન્ટ આબુમાં પણ રક્તદાન પ્રથમ નંબરે છે એવી રીતે અમે ઈચ્છીએ છીએ કે શહેરામાં પણ બીઓ બી બેંકની જેમ સહયોગ અને આ સંગઠનની શક્તિ અમે આ કાર્યને ખૂબ ખૂબ વધારેમાં વધારે લોકો ડોનર આવે અને દાન કરે એવી અમારે બંને શાખાની ખૂબ ખૂબ મહેનત છે ને એ મહેનત અમે જારી રાખીશું અને કરીશું